મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અજવાળાનો રંગ સફેદ હોવા છતાં પણ ઇન્દ્ર ધનુષમાં તેના સાત રંગો જોવા મળે છે. અજવાળામાં આ સાત રંગો ઉપરાંત બીજા કેટલાય કિરણો હોય છે જે મનુષ્યને મનુષ્યની આંખોને દેખવા મળતા નથી, જેમાં એક્સ નામના કિરણો પણ હોય છે, જેના દ્વારા મનુષ્યના હાડકાની તપાસ કરી શકાય છે. અર્થાત અજવાળામાં તે કિરણો હોય છે જે મનુષ્યને દેખાય છે અને બીજા જે કિરણો જોવા મળતા નથી, પરંતુ તેના શરીરના અંદરના અંગોને તપાસ કરવામાં મદદરૂપ હોય છે. યોહાનને લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય અને વચન નવ. ખરું અજવાળું તે હતું કે જે જગતમાં આવીને હરેક માણસને પ્રકાશ આપે છે. આ ખરું અજવાળું પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જે મનુષ્ય જાતિ ઉપર પ્રકાશિત થયું. જે કોઈ પોતાને તેની અંદર પારખે છે તે પોતાના હૃદયના પાપી સ્વભાવને જોઈ શકે છે અને પોતાના કૃત્યોમાં પણ પાપનો પ્રભાવ દેખી શકે છે. અર્થાત મનુષ્ય પોતાની અંદર અને બહાર પૂરેપૂરો પાપમાં ડૂબેલો છે અને આવા પાપી મનુષ્ય માટે પરમેશ્વર દ્વારા નિયુક્ત કરેલ દંડ નર્ક છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સંસારમાં મનુષ્યને ઉદ્ધાર અર્થાત પાપોની ક્ષમા આપવા આવ્યા. જે કોઈ તેમની પર વિશ્વાસ કરે છે તો તે ઉદ્ધાર પ્રાપ્ત કરે છે. જે કોઈ તેમના પર વિશ્વાસ નથી કરતો તેને નર્કમાં નાખી દેવામાં આવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ખરું અજવાળું છે તેમને અંગીકાર કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.